કરશન કાકાના ભજીયા ભજીયા ભજીયા, મેથીના મેથીના મેથીના, સારા સારા ભજીયા. છોકરા બચ્ચાઓ આવો ખાવા ખાવા, સસ્તા ને સારા, ટમેટાના, ડુંગળીના, મરચાના ભજીયા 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 ભજીયા. ચાલો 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 બચ્ચાઓ ચાલો.
ઓ કરશન કાકા, ભજીયા આપો ને.
એટલે કરશન કાકા જેવો લાગુ છું? દાદા કેવાના દાદા.
દાદા બસ.
આલા ભજીયા આપું છું, આમ વિયો સાનો મનો હેઠો બેજા. ગરમ ચોમાસાના ભજીયા, કરશન કાકાના ભજીયા. ચાલો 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 લેવા ચાલો.
એટલે કરશન કાકાના ભજીયા બહુ વખાણા, બધા ખાવા જવા પડશે. અલે ઓ કરશન ભા, દો કિલો ભજીયા જોક દો યાર.
બોલો. હા હા બેટા આવ.
दो किलो भजिया, दो किलो आड़ दो।
દો કિલો હોતા હે તો આપી દો.
कितने पैसे हुए करशन भा?
ચારસો ને बीस.
लेकिन अभी मेरे पास बीस रुपए है,
हाँ तेरे बापू की खान से अब बीस रुपए का लेन चलता था।
दे दो ना करशन भाई यार।
अरे ये तो नहीं था।
એટલે એ કરશનભાઈ, ભજીયા આપો ને. એટલે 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 એટલે
ભાઈ જેવો લાગો દાદો કહેવાનો.
સારું કરશન દાદા, ભજીયા આપો ને, સો ગરમ ભજીયા આપો.
આ ભાઈ જેવો લાગુ છું.
હશે દાદા, દાદા હવે બસ.
હારું હારું હારું.
દાદા હવે ભજીયા આપો.
હાલો ના તું ના થા.
દાદા તો બહુ ખાટા લાગે છે.
હેડો બે અહીંયા.
હશે દાદા.
એટલે આ ભૂખ્યો થયો છું, લાય હવે કરશનની દુકાને જઉં ને ભજીયા ભજીયા ખાઉં. લાય હાલતો થયો હવે. હે કરશનિયા, બે કિલો ભજીયા
તો છે ને દેવાનો, દાદો કહેવાનો, દાદો કહેવાનો, દાદો કહેવાનો.
ફોન તારો દાદો, ફોન તારો દાદો. હે કરશનિયા, ભજીયા જો નહીં શકે ને પાડે ને પાડે દઉં છું.
ભજીયા નથી દેવાના. હું આયા હતા.
હે કરશનિયા, બંધ કરી દે. હે કરશનિયા, ભજીયા તો લેવાના છે, લેવાના છે.
ભજીયા તો આજે નહીં મળે, કાલે નહીં મળે. ચલો.
ભજીયા તો લેવાનો છું.
એટલે ચાલા કાકા, આ કરશન બાબો રહ્યો ને, બહુ હેરાન કરે બધાને.
હા, હા હા, ગોટા બાબા બે રાશિ વખણાય છે.
હવે એમાં તને કેવું લાગે છે?
હા, મને બહુ હેરાન કર્યો છે.
હે?
હા,
એટલે એમાં એવું છે, બીજો કોઈ ભજીયા વાળો છે નહીં અને આ પદ ગળી ગયો છે.
હા હા, એને પાવડો ભેગો ચત્તો કરી નાખવાનો છે.
આ શું કરો?
હા હા, હાલો.
હાલો હાલો એમાં હાલો.
ના છેલ્લા કાકા, ઓલો કરશે ને પાળી દેવો છે કે પાવડા
હા, અરે પાવડો ભેગો તોડી નાખું, માથું ફાડી નાખું. તું ભાઈ ભજીયા જ ન આપે એટલે.
એવું? હાલો તો.
લા પાછો ઓલો શેલિયો આવે લાગે, પાછી દખલ થવાની લાગે છે હવે.
હવે ભજીયા લાવ.
બાબા ભજીયા ભજીયા
ભજીયા નહીં મળે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરો. જય Bhagu dada.